પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ હજુ પણ યથાવત છે, ત્યારે ભાવનગરમાં ભાજપના લોકસભાના ઉમેદવારની પ્રચાર સભામાં ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા ફરકાવ્યા. લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયાનું આગમન થતાં એકાએક 70થી વધુ યુવાનોનું ટોળું સભા સ્થળે ધસી આવ્યું અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે પોલીસે તમામ યુવાનોની અટકાયત કરી. તો બીજી તરફ જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જડખલા કાતોદડીમાં ભાજપના નેતાઓને ક્ષત્રિયના રોષનો ભોગ બનવું પડ્યું, જેમાં ધારાસભ્ય મહેશ કસવાલાને જડખલા અને કાતોદડી ગામમાં પ્રચાર કરવાનું તો દૂર, ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવ્યો ન હતો. તો રૂપાલા સામેના વિરોધમાં ક્ષત્રિય મહિલા ઉપવાસ આંદોલન કરી રહી હતી, જેમાં ભાવનગરના મહારાણી સાહેબ સંયુક્તા કુમારી દેવીએ ઉપવાસ પર બેસેલ મહિલાઓની મુલાકાત લીધી અને ઉપવાસ પર બેસેલ તમામ મહિલાઓને પારણા કરાવ્યા હતા. રાજ્યમાં ગરમીના પ્રકોપની વચ્ચે અનેક જગ્યાએ માવઠું પડ્યું હતું, ત્યારે હવામાન વિભાગની આગાહી સાંભળીને ખેડૂતોની ચિંતા વધી શકે છે.